દસ દિવસ ચાંદોદના ઐતિહાસિક મલ્હાર રાવ ઘાટના કિનારે મનાવવામાં આવશે પ્રતિદિન સાંજે છ કલાકે વિદ્વાન ભૂદેવો દ્વારા ગંગાજી નર્મદાજીનું પૂજન અર્ચન વેદોચ્ચાર મંત્રોચ્ચાર સોરસોપચાર તેમજ નર્મદાષ્ટક ગાન સહિત ગંગા અને નર્મદા મૈયાની મહાઆરતી તેમજ ચુંદડી મનોરથ જેવા ધર્મમય કાર્યક્રમો યોજાશે જેનો લાભ લેવા સંતો મહંતો રાજકીય અગ્રણીઓ સહિત ગુજરાતભરમાંથી અનેક શ્રદ્ધાળુઓ પધારી ધન્યતા અનુભવશે જેઠ મહિનાનો પ્રારંભ થાય છે સુધી ગંગા કહેવાય છે આ દિવસ સ્નાન કરવા આવે છે નર્મદાના દર્શન આવે છે એનું અલગ જ માતમ્ય છે અને વર્ષોથી થી નર્મદા કાંઠે તમામ લોકો ગંગા દશેરાનો પર્વ ઉજવતા હોય છે ચાંદોદ મલાવરાવ ઘાટ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવે છે ને આજે આપણે જોયું છે કે થયું અભિષેક નર્મદાની આરતી પણ કરવામાં આવી ગંગાની પણ આરતી કરવામાં આવી અને ચાંદોદ નહીં પણ ડોઈ તાલુકાના મોટા ભાગના લોકો જે નર્મદા કાંઠે વસે છે તમામ અહીંયા હાજર છે અને મા નર્મદાને પ્રાર્થના કરીએ છીએ કે માં નર્મદા અને જ્યારે ગંગાજી આ દસ દિવસ અહીં આવે છે ત્યારે માં ગંગા અને માં નરદા બંનેના આશીર્વાદ તમામ દરભાતી નગરીના દરભાતી વિધાનસભાના નાગરિકો પર વરસતા રહે અને સુખ સમૃદ્ધિ અને ઈશ્વરી આપે એ જ આ પ્રસંગે પ્રાપ્ત જીડીસી ન્યૂઝ સાથે નિરંજન ચૌહાણ ડબોઈ